નમસ્કાર મિત્રો, જય માતા, જય સિયારામ. તો સ્વાગત છે ફરી વખત નવા વિડીયોમાં. તો જે માતાના મઢ જે પગયાત્રા ચાલી રહી છે, તો આપણે એક કેમ્પ પર આવી ગયા છીએ અને ત્યાંનું માહિતી મેળવીશું અને જે યાત્રિકો છે એને શું શું સગવડતા છે, પ્રસાદમાં શું વ્યવસ્થા છે તે પણ જાણીશું મિત્રો. તો વિડીયોમાં જોડાઈ રહેજો.
મઠ આશાપુરા માએ જે padyatra ચાલુ થઈ છે, જે નવલા નોરતા આવી રહ્યા છે, તો જે માતાજીનો શક્તિનું પર્વ, તો અહીંયા આપણે પદયાત્રામાં જે માતાજીનો જઈ રહ્યા છે જે, તો આપણે એની મુલાકાત લઈશું અને ક્યાંથી આવે છે અને શેની માનતા છે. તો મિત્રો, કેવી કેવી માનતાઓ રાખે, શ્રદ્ધા છે ત્યાં પુરાવાની જરૂર રહેતી નથી. તો ચાલો આપણે એ આજે સાબિત કરી બતાવીએ કે માતાજીની શક્તિ હોય તો લોકો શું શું કરી શકે. તો ચલો આપણે માતાજીનું નામ લઈને વાત કરીએ. જય માતાજી.
જય માતાજી.
તમે ક્યાંથી આવો છો?
અને આવી છે માટેલ.
માટેલ માતાજી મઢે જાઓ.
માતાના મઢે જાય.
અને માનતા છે ને છે તમારે?
માનતા છે દીકરાને કીધે દીકરો ન કરે. માનતા માતાને કીધું મેં ઓલા બેરે મેરે દૂધ લઈને આવી. મેં માને કીધું કે દીકરાને કીધે દીકરો દે માડી, તો હું માટેલ છે ધરાનું પાણી ભરી અને તારા મંદિરે આવીશ.
હા હા.
માનતા એ મારી.
કેટલા દિવસ નીકળ્યા બધા?
એટલે આજ દોઢ દિવસ થયો. કાલ શનિવારે અમે બાર વાગે નીકળ્યા.
ક્યારે પહોંચી જશો માતાના મઢે?
આઠ આઠ આઠ
મને એક જાણવાનું એક કુતૂહલ થાય કે આટલી બધી તમને શક્તિ આવી કે અમારે કઈ નાનું એવું વજન વજન ઉચકે થોડું ચાલવું હોય તો અમારે ચલાતું નથી. તો તમે તો આ માતાનું પાણી ભરી જાઓ છો, તો એનો શું રાજ છે અમારા
એટલે રાત તો માને મા જેવી શ્રદ્ધા, આટલો પ્રેમ ભાવ દિલમાં રાખો તો આપોઆપ માતાજી છે ને તમને ત્યાં પહોંચાડી દે.
વાહ ભાઈ,
નો તમને દર્દ થાય, નો દુઃખ થાય, નો તકલીફ થાય, કાંઈ થાય નહીં. આ છે આટલો પ્રેમ ભાવ હોવો દિલથી શ્રદ્ધા હોય.
વાહ વાહ, શ્રદ્ધા
એટલે ત્રણ ત્રણ વર્ષથી હું આવું છું, આમ આવું છું.
ત્રણ વર્ષ.
ઘણા પૈકી કેટલા વર્ષથી આવું છું, પણ મેળાની માનતા મારે ત્રણ વર્ષ છે. પણ ત્રણ વર્ષ લગી માતાજીની દયાથી હું નથી દવા લેતી, નથી પગ ચોરાવતી, નહીં કાંઈ. બરોબર, માતાજીની દયાથી એના પ્રેમ ભાવથી હું માતાના મોઢે હિંગ
આ છોકરા છે એ તમારી જોડે ચાલે જ છે, મતલબ થાકતા નથી.
હા હા ચાલે જ છે. ના, નથી થાકતા. એને માતાજીની દયા જ છે.
બીજે ક્યાં તમે પગપાળા યાત્રાની માનતા કરી દ્વારકા?
એ દ્વારકા. હા હા, છોકરા જોડે જ હા, છોકરો.
ત્યાં પણ આ છોકરા જોડે જ હોય. આ તમારો છોકરો બરાબર. તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે જે શ્રદ્ધા હોય એના મિત્રો પુરાવાની જરૂર રહેતી નથી અને જે ચાલવાની શક્તિ માતાએ આપી છે, ત્યાં નાના નાના છોકરા તમે જોઈ રહ્યા છો, મતલબ ચાલી રહેશે દોઢ દિવસ, હજી આઠ દિવસ ચાલશે. તો ખૂબ ખૂબ આભાર, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
અને તમને શક્તિ આપે, તમારી માનતા પૂરી કરે અને એવી માતાજી કૃપા થતી.
થઈ જાય.
જય માતાજી.
જય માતા.
આશાપુરામાં પદ પદયાત્રી કેમ્પ જે ગામ કાનપર થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગરથી અહીંયા કેમ્પ નાખવામાં આવેલો છે. એ વખત થોડું ઝૂમ કરીને બતાવી દઉં જે બેનર છે, તો આપણા યુટ્યુબ મિત્રોને ખબર પડે કે આ કેમ્પ કયા ગામનો છે. તો ચલો મિત્રો, હવે આપણે જઈશું અંદર, માતાજીના દર્શન કરીશું અને પ્રસાદની વ્યવસ્થા પણ ચાલી રહી છે. આપણે પહેલાં જ મા આશાપુરા માતાના દર્શન કરી લઈએ. તો હાલમાં જ જે નવલા નોરતા માતાજીનો જે શક્તિનું પર્વ આવી રહ્યો છે એ દરમિયાન માતાના મઢે પદયાત્રીઓ ચાલીને જઈ રહ્યા છે. તો આ એક કેમ્પ છે, જે આ ડોમ છે અને ઉપર જે તાડપત્રીથી વોટરપ્રૂફ કરી દેવામાં આવ્યું છે, જેથી કરીને જે પદયાત્રા લોકોને કોઈ જાતની તકલીફ પડે નહીં. અહીંયા જે શાંતિથી બેઠા છે, જે આરામ કરી રહ્યા છે, જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પ્રસાદ લઈ રહ્યા છે. આમાં મેનેજમેન્ટની જરૂર છે, સેવા કરવી એ ખૂબ જ લાવો છે મિત્રો છે. અને તમે જોઈ રહ્યા છો સેવકો લોકો ખૂબ જ પ્રેમથી ભાવથી પદયાત્રીઓને પ્રસાદ આપી રહ્યા છે. તો છાશ છે, એના ખીચડી છે મિત્રો, ખીચડી છે, કઢી છે મિત્રો. તો આ રીતે અહીંયા જે કાઉન્ટર ગોઠવવા છે, ખૂબ જ દેશી સુંદર મજાના ઘઉંના રોટલા છે, બાજરાના પ્રસાદમાં છે, બટાકાનું શાક છે, જે ચોળીનું શાક છે અને અહીંયા લાડવા છે અને આ મોહનથાળ છે મિત્રો. તો આ રીતે ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા જે સેવાભાવી લોકો બહેનો છે એ પદયાત્રીઓ માટે જે રોટલી બનાવી રહી છે, રસોઈ બનાવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો અત્યારે જે ખૂબ જ ભાવથી પ્રેમથી આ લોકો જમાડી રહ્યા છે. જે અહીંયા ખૂબ જ સાદગી રીતે રોટલા બનાવી રહ્યા છે, દેશી ચૂલા ઉપર બનાવી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. અહીંયા અહીંયા સેવા માટે જે શાકભાજી સંભાળી રહ્યા છે. જય માતાજી, જય માતાજી. તો તમે જોઈ રહ્યા છો અહીંયા ચોવીસ કલાક આ લોકો સેવા માટે તત્પર છે. જે પદયાત્રી માટે જે આશાપુરામાં અહીંયા જઈ રહ્યા છે તે માટે સેવા કરી રહ્યા છે. ગુજરાતના કચ્છ ધરામાં માતાનો મઢ તરીકે જે વખણાય છે, માતા જ્યાં બિરાજમાન છે તેમાં પગપાળા યાત્રા ચાલુ થઈ ગઈ છે. તો આપણે અલગ અલગ જગ્યાએ અલગ અલગ કેમ્પ નાખી દીધા છે અને સેવા કરી રહ્યા છે લોકો પ્રેમથી ભાવથી. તો એવા જ એક કેમ્પ છે સુરેન્દ્રનગર જિલ્લાના, જે આપણે માહિતી મળીશું દેવજીભાઈ પાસેથી. તો જય માતાજી દેવજીભાઈ.
જય માતાજી.
તો આપણે પગપાળા યાત્રામાં જે યાત્રિકો આવે છે, માતાના મઢે જાય છે, એ લોકોને જે સેવા તમે બજાવી રહ્યા છો ખૂબ સારું કહેવાય પહેલાં તો.
હમ. હા હા.
અને શું શું સેવા આપી રહ્યા છો તે અમને દર્શક મિત્રોને જણાવશો.
સેવામાં તો આપણે સાદું જમવાનું, અહીંયા રહેવાની વ્યવસ્થા છે, કોઈ પણ જાતની એમને તકલીફ ન પડે.
બરાબર. હમ
આપણે ડૉક્ટરમાં હંધુય, દવાખાનામાં હંધી જે ફુવારા હાથે હાલીને ચાલીને જતા હોય તો એના માટે હંધી સુવિધા રાખેલ છે.
હમ હમ હમ
અને જે પ્રસાદમાં તમે શું શું આપો?
પ્રસાદમાં સાદું રોટલા, શાક, દાળ ભાત, ખીચડી, કઢી સાંજે, સવારમાં નાસ્તો.
સાદું, બરાબર. અને અને તમારું જે આ ગ્રુપ છે એ કેટલા લોકોનું ગ્રુપ છે જે સેવા કરી રહ્યા છે?
હા, ગ્રુપ છે પચાસ સાઠ લોકોનું.
બરાબર. અને તમે સેવા ચોવીસ કલાક આપો છો કે ચોવીસ કલાક સેવા?
ચોવીસ કલાક, ચોવીસ કલાક સેવા.
અને આ જે જગ્યા છે એ તમે આનું એડ્રેસ થોડું લોકેશન જણાવી દો અમારા દર્શક મિત્રોને.
જગ્યા સોખડા, મોરબીથી સોખડા ગામ, એમનું સોખડા ગામનું પાટિયું પચીસ કિલોમીટર થાય, માળિયાથી અગિયાર કિલોમીટર.
હમ બરાબર. તો ખૂબ ખૂબ આભાર દેવજીભાઈ તમારો, અને આવી જ રીતે માતાની સેવા કરતા રહો, એવી માતાજી તમને શક્તિ આપે. તો દર્શક મિત્રો, આપણે એક બીજા છે રાયધનભાઈ, એ આ જ કેમ્પના છે, જે ગ્રુપમાં છે, એ પણ આપણે આ કેમ્પ વિશે થોડું કહેવા માગે છે. તો જય માતાજી રાયધનભાઈ.
જય માતાજી.
તો જે આ તમારો કેમ્પ છે, seva camp છે, માતાજીના મઢના જે પગયાત્રીઓ છે એનો વિશે તમે સેવા વિશે તમે કંઈક કહેવા માગો છો?
જેમ કે કચ્છના આશાપુરા માતા જે હાલતા પદયાત્રીઓ છે, બરાબર, કે જે મોરબી હાઈવે છે, જે સોખડા ગામના પાટિયા છે, જે અહીં હાલતા હોય, બરાબર, એના માટે અમે વિશેષ કેમ્પનું આયોજન કર્યું છે, બરાબર.
બરાબર. હમ
હવે કેમ્પમાં <clears throat> વિસ્તૃત માહિતી આપતા કે જેવી કે મેડિકલ કોઈ ટ્રીટમેન્ટ હોય, કોઈને પગ દુખતા હોય, બરાબર, તો એને પગનું મસાજ કરી દેવામાં આવે છે.
બરાબર.
અમારી પાસે એક મેડિકલ કીટ પણ છે, તેમજ અમે મેડિકલના અમુક યુવાનો પણ એમાં તૈનાત કર્યા છે કે જેથી કરી કોઈ પદયાત્રી આવે તો જેથી કરી એને મેડિકલની સુવિધા આપી શકે. બીજા નંબરમાં કે અમે સ્નાનઘરની પણ વ્યવસ્થા કરી છે કે જેથી કોઈ લાભાર્થીને સ્નાન કરવું હોય તો થાકેલા હોય તો એ સ્નાન કરીને ફ્રેશ થઈ શકે છે, બરાબર.
બરાબર.
હવે અમે <clears throat> જમવાની પણ વ્યવસ્થા કરી છે. દરેક ટાઈમ વાઇઝ અલગ મેનુ હોય છે, બરાબર. અને મોસ્ટ ઓફ અમે એવો આગ્રહ રાખી છે કે ગુજરાતી અને સ્વાસ્થિક ભોજન સાદું મળે, બરાબર. અને જેમ કે છાશ છે અને ગુજરાતી આખી ફૂલ ડીશ, એમાં જો કે દેશી ચણાનું શાક છે કે વોટેવર, કે દરેક શાકના મેનુ બદલતા હોય છે, બરાબર. અને અમે સુવાની પણ વ્યવસ્થા કરી છે, જેથી કરી લાભાર્થીને કે ગરમી ન થાય તેના માટે અમે કુલરની પણ વ્યવસ્થા કરી છે. અને કોઈ લાભાર્થીને મનોરંજન કરવું હોય તો અમે સાઉન્ડની પણ વ્યવસ્થા કરી છે, જેથી કરીને તેઓ રમી પણ શકે.
હા, બરાબર. કોઈ પણ લોકોને ગરબા માતાજીને લેવાય તો બધું એ રીતે.
રાઈટ.
તો ખૂબ તો દર્શક મિત્રો, ખૂબ સારી એવી વ્યવસ્થા કરી છે સેવા કરવા માટે, કારણ કે આપણું ગુજરાત હંમેશા આગળ જ હોય છે, એમાં સૌરાષ્ટ્ર ધરા એટલે તો કંઈ કહેવું જ ન પડે. તો ખૂબ ખૂબ આભાર રાયધનભાઈ. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતા જય.
બોલી આશાપુરા માતની.